ભગવાન શ્રી કૃષ્ણએ શુચૌ દેશેથી શરૂ કરીને યોગી પરમો મત સુધીના શ્લોક દ્વારા યોગ પદ્ધતિનું વર્ણન કર્યું. અર્જુને તેને ધ્યાનપૂર્વક સાંભળ્યું. જો આપણે પણ ધ્યાનપૂર્વક સાંભળીએ તો અર્જુનની જેમ આપણને પણ અમુક પ્રશ્નો ઉદ્ભવે. તો અર્જુનના અમુક પ્રશ્નો ઉદ્ભવેલા છે તો તે કૃષ્ણ સમક્ષ રજૂ કરે છે. તો આવો જ એક પ્રશ્ન છે અને શ્લોક છે અધ્યાય ૬નો ૩૩મો શ્લોક. યોગ્યમ યોક્ત્વા યોક્તઃ સામેયન મધુસૂદન યત્સ્માહં પશ્યામિ યચ્ચલવા સ્થિતિમ સ્થિતરામ. અર્જુને કહ્યું, હે મધુસૂદન, આપે જે યોગ પદ્ધતિ સંક્ષેપમાં વર્ણવી છે તે મને વ્યવહારુ તથા નભાવી ન શકાય એવી લાગે છે, કારણ કે મન ચંચળ તથા અસ્થિર હોય છે. આ કળિયુગમાં સામાન્ય માણસ એવી શક્યતા નથી કે તે પોતાનું ઘર છોડીને કોઈ પર્વત કે જંગલમાં એકાંત સ્થળે સ્થાનમાં જઈને યોગાભ્યાસ કરે. અલ્પાયુષી જીવન માટે ઘોર સંઘર્ષ કરવો એ વર્તમાન યુગનું વિશિષ્ટ લક્ષણ છે. અરે, સરળ સાધન દ્વારા પણ લોકો આત્મ સાક્ષાત કરવા તત્પર થતા નથી, તે પછી આ દુષ્કર યોગ પદ્ધતિની તો વાત જ ક્યાં રહી કે જીવન પદ્ધતિ સમાન આસન, સ્થળની પસંદગી, સંસાર વ્યવહારમાંથી મનની વિરક્તિ વગેરેનું નિયમન કરે. એક વ્યવહારુ વ્યક્તિ તરીકે અર્જુને વિચાર્યું કે આ યોગ પદ્ધતિનું પાલન અશક્ય હતું. જોકે પોતે આ પદ્ધતિ માટે અનેક પ્રકારની યોગ્યતા ધરાવતો હતો. તે રાજવંશી ક્ષત્રિય હતો અને અનેક સદ્ગુણો ધરાવતો હતો. તે મહાન યોદ્ધા હતો. તે દીર્ઘાયુષી હતો અને સૌથી અગત્યની વાત તો એ હતી કે તે પૂર્ણ પુરુષોત્તમ પરમેશ્વરનો પરમ સખા હતો. 5000 વર્ષ પૂર્વ અર્જુને વર્તમાનમાં આપણને પ્રાપ્ય છે તેના કરતાં ઘણી વધારે સગવડો ઉપલબ્ધ હતી. તેણે આ યોગ પદ્ધતિ સ્વીકારવાની ના પાડી હતી. હકીકતમાં આપણને ઇતિહાસમાં કોઈ એવો ઉલ્લેખ જોવા મળ્યો નથી કે તેણે કોઈ વખત યોગાભ્યાસ કર્યો હોય. તેથી કલીના આ યુગમાં આ પદ્ધતિને સ્વીકારવા માટે સર્વથા અશક્ય ગણી પડે. અલબત્ત જૂજ વિરલ મનુષ્યો માટે તે કદાચ શક્ય હોઈ શકે, પરંતુ જનસાધારણ માટે તો અશક્ય પ્રસ્તાવ છે. જો 5000 વર્ષ પહેલાં આમ થતું હતું તો વર્તમાન સમય માટે તો શું કહેવું? જે લોકો વિભિન્ન કહેવાતી સંસ્થાઓ તથા સમિતિઓ દ્વારા આ યોગ પદ્ધતિનું અનુકરણ કરી રહ્યા છે તેઓ ભલે આત્મસંતુષ્ટ દેખાય, પરંતુ તેઓ ખરેખર પોતાનો સમયનો ખોટો બગાડી રહ્યા છે. તેઓ પોતાની અભીષ્ટ ધ્યેય વિશે સર્વથા અજ્ઞાની છે. આજનો શ્લોક અહીં પૂર્ણ થાય છે. આવતીકાલે ફરીથી સવારે 6 વાગે મળીશું. જય શ્રી કૃષ્ણ.
Shri Ram Shri Ram.